નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ના હિન્દી વિષયની જે dritiya satrant parixa 2024 આવી રહી છે તેના બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું એક અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલું છે. આ અસાઇનમેન્ટની અંદર પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે સ્વ અધ્યયન પોથી, એકમ કસોટીઓ અને પાઠ્યપુસ્તકમાંથી વીણી વીણીને મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓ માટે આ અસાઇનમેન્ટનો અભ્યાસ એ પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ મેળવવા માટેની ચાવી બની રહેશે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ અસાઇનમેન્ટની પીડીએફ મેળવી લેવી. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેવો. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ 5ના હિન્દી વિષયની આજે dritiya satrant parixa 2024 માટેનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર 1 અ, અહીંયા આપણને કહ્યું છે કે સહી વિકલ્પ ચુનકર પ્રશ્નો કે ઉત્તર લીખીએ, જેના કુલ 3 માર્ક્સ છે. તો અહીંયા આપણને કેટલાક પ્રશ્નો પૂછાઈ શકે છે, બરાબર, વિકલ્પો. તો જોઈએ આપણે વિકલ્પ. એમાં પહેલો સવાલ, હંમેશા હસતે રહેને કી શીખ ખાલી જગ્યા દેતા હૈ? તો જવાબ આવશે વિકલ્પ બી, ફૂલ. હવે મિત્રો, અહીંયા 3 માર્ક્સના વિકલ્પો છે, પણ આપણે 3 કરતાં વધારે વિકલ્પો લીધેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ખૂબ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. ત્યાર પછી બીજો વિકલ્પ, વિનમ્ર હોકર રહેને કી શીખ ખાલી જગ્યા દેતા યા દેતી હૈ? તો જવાબ આવશે વિકલ્પ બી, પેડ કી ડાલી. ત્યાર પછી ત્રીજો સવાલ, જગને ઓર જગાને કી શીખ હમેં ખાલી જગ્યા દેતા હૈ? તો જવાબ આવશે વિકલ્પ બી, સૂરજ. ચોથું, સ્વદેશ કે લીએ તડપ તડપ કર મરને કી શીખ ખાલી જગ્યા દેતા હૈ? તો જવાબ આવશે વિકલ્પ બી, મછલી. પાંચમું, હંમેશા ઉન્નતિ કરને કી શીખ હમેં ખાલી જગ્યા દેતા હૈ? તો જવાબ આવશે વિકલ્પ એ, ધુઆ. ત્યાર પછી છઠ્ઠું, પૂર્ણમાસી કા ચાંદ કૈસા હોતા હૈ? તો જવાબ આવશે વિકલ્પ એ, ગોલ. સાતમું, ખરગોશો કે બિલ કહાં ધ? તો જવાબ આવશે વિકલ્પ સી, સરોવર કે કિનારે. આઠમું, તાલાબ મેં ક્યાં દિખાઈ દે રહા હૈ? તો જવાબ આવશે વિકલ્પ એ, ચાંદ. નવમું, ચંદા મામા સે માફી કોણ માંગ રહા હૈ? તો જવાબ આવશે હાથીઓ કા સરદાર. ત્યાર પછી દસમો સવાલ, ચાંદ કે ભાંજે કોણ હૈ? તો જવાબ આવશે વિકલ્પ એ, ખરગોશ. અગિયારમું, ચંદા મામા રાત કો કહાં આતે હૈ? તો જવાબ આવશે વિકલ્પ સી, સરોવર મેં. બારમું, બિરજુ ચાચાને ખાલી જગ્યા મેં સબ્જિયા બોઈ થી? તો જવાબ આવશે વિકલ્પ બી, ખેત મેં. ત્યાર પછી 13મો સવાલ, પેડ કી છાયા મેં બિરજુ ચાચા કો ખાલી જગ્યા આ ગઈ? તો જવાબ આવશે નીંદ. આલુ સબ્જીઓ મેં ખાલી જગ્યા હૈ? તો જવાબ આવશે સરતાજ. શક્કરકંદ સ્વાદ મેં ખાલી જગ્યા હોતા હૈ? તો જવાબ આવશે મીઠા. ત્યાર પછી 16મું, તમે જોઈ શકો છો કે 3 માર્ક્સનો આ વિકલ્પો પૂછાય છે, પણ આપણે કુલ 16 એમસીક્યુ લીધા છે, મોસ્ટ આઈએમપી 16 એમસીક્યુ, જેથી દરેક વિદ્યાર્થીઓ આ પ્રશ્નનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. ગાજર કા રંગ ખાલી જગ્યા હોતા હૈ? તો જવાબ આવશે લાલ.
મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 આવી રહી છે તેના માટે આપણે ખાસ એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને સાથે સાથે ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેના પણ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ ઉપલબ્ધ છે. આ દરેક પીડીએફ જે છે તેની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો લીધા છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ બધા જ જે સોલ્યુશન છે, આ બધા જે અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર છે તેની પીડીએફ મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, જે તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 1 બ, પ્રશ્નો કે ઉત્તર સંક્ષેપ મેં લીખીએ, જેના કુલ તમે અહીંયા જોઈ શકો છો કે 4 માર્ક્સ આપણને આપેલા છે. એમાં પહેલું, લોગ પાની કા અવ્યય कैसे करते हैं, अपव्यय कैसे करते हैं? तो जो पीने के पानी से हाथ पैर धोते हैं, नल चालू रखकर इधर उधर चले जाते हैं, पीने योग्य पानी से पशुओं को नहलाते हैं, पीने योग्य पानी से जीप ट्रैक्टर आदि धोते हैं, टपकते जल को बदलते नहीं। ત્યાર પછી બીજું, पानी का अपव्यय कैसे रोका जा सकता है? तो जलाशयों पर सूचनाएं लगाए, टपकते नल बंद करवाए, पीने योग्य पानी का ज़रूरत के मुताबिक उपयोग करें, पानी का अपव्यय बंद करने के लिए लोगों को समझाए। ત્રીજો સવાલ, खरगोश क्यों दुखी थे? तो सरोवर के किनारे गीली मिट्टी में सुराख बनकर खरगोश रहते थे। हाथी सरोवर में नहाकर मिट्टी में लोट लगाते थे। इससे कई खरगोश परिवार दबकर मर गए, इसीलिए खरगोश दुखी थे। ત્યાર પછી ચોથો સવાલ આપેલો છે, હાથીઓ કા ઝુંડ ક્યોં ડર ગયા? તો અહીંયા તમે જોઈ શકો છો એ પ્રશ્નનો ઉત્તર પણ આપેલો છે. ત્યાર પછી પાંચમો સવાલ, પાनी हमारा जीवन है, पानी का अपव्यय नहीं करना चाहिए। अब बताइए कि लोग पानी का अपव्यय कैसे करते हैं? તો આ પ્રશ્નનો ઉત્તર પણ આપેલો છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, પાनी का अपव्यય ન હો તો इस हेतु આપ ક્યાં ક્યાં કરેંગે? તો તમે જોઈ શકો છો કે દરેક પ્રશ્નોના આપણે ખૂબ સારી રીતે ઉત્તરો આપેલા છે. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, તો પીડીએફ જરૂરથી મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, જે તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. પ્રશ્ન નંબર 2, પરિચ્છેદ કો પઢકર પ્રશ્નો કે ઉત્તર લીખીએ, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો એક સરસ મજાનો પેરેગ્રાફ આપણને આપેલો છે. આ પેરેગ્રાફને ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે અને એમના ઉપરથી તમે જોઈ શકો છો કે અહીંયા આપણને કેટલાક પ્રશ્ન અને તેમના ઉત્તરો આપેલા છે. તો આ દરેક પ્રશ્ન અને ઉત્તરો જે છે તમારે ધ્યાનપૂર્વક અભ્યાસ કરી લેવાનો છે. તમારી પરીક્ષાની અંદર આ પ્રશ્ન અને આ ઉત્તરો જે છે પેરેગ્રાફ ઉપરથી, ફકરા ઉપરથી તે પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ફક્ત એક જ પેરેગ્રાફ નથી લીધો, પરંતુ એક કરતાં ઝાઝા પેરેગ્રાફ લીધા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે આ જે પ્રશ્ન છે તેનો અભ્યાસ કરી શકે, તેમાં મહેનત કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. તમે જોઈ શકો છો દરેક પ્રશ્ન ઉત્તર સાથે આપણે આપેલો છે. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ અહીંયા આપણને દર્શાવેલો છે. તો આ પેરેગ્રાફ પણ તમે ધ્યાનપૂર્વક વાંચો, સમજો અને ત્યાર પછી નીચે જે પ્રશ્નો આપેલા છે તે પ્રશ્નોના ઉત્તર આપવાનો પ્રયત્ન કરો અને આ ઉત્તરો જે છે તે તમે યાદ પણ રાખી શકો છો. પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા આપણે અહીંયા પેરેગ્રાફો લીધા છે અને જરૂરથી પરીક્ષાની અંદર આમાંથી કોઈ પેરેગ્રાફ હોઈ શકે છે. તો દરેક વિદ્યાર્થીઓએ ખૂબ જ ધ્યાનપૂર્વક આ બધા જ પેરેગ્રાફ જે છે તેનો અભ્યાસ કરી લેવો.
તમે જોઈ શકો છો. ત્યાર પછી અહીંયા પાંચમો પેરેગ્રાફ આપણે આપેલો છે, જેનો પણ તમે ધ્યાનપૂર્વક અભ્યાસ કરો અને ત્યાર પછી જે નીચે પ્રશ્નો આપેલા છે તે પ્રશ્નોના ધ્યાનપૂર્વક આન્સર આપો, ઉત્તર આપો અને પ્રશ્નોના તમે યાદ પણ રાખી લો. ત્યાર પછી છઠ્ઠો પેરેગ્રાફ તમે જોઈ શકો છો. છઠ્ઠા પેરેગ્રાફના પ્રશ્ન અને તેમના ઉત્તરો પણ અહીંયા તમારી સમક્ષ દર્શાવેલા છે. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે જરૂરથી મેળવી લેજો, તમને પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એક જે પ્રશ્ન છે ફકરા ઉપરથી સવાલ જવાબ, તો આ ફકરા ઉપરથી સવાલ જવાબ માટે આપણે કેટલા બધા પેરેગ્રાફ આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ખૂબ જ સારી રીતે મહેનત કરી શકે અને પરીક્ષાની અંદર સફળતા પ્રાપ્ત કરી શકે. આ નવમો પેરેગ્રાફ અને તેમના પ્રશ્નના ઉત્તર અહીંયા તમારી સમક્ષ રજૂ કર્યા છે. તમે વિડીયોને સ્ટોપ કરીને પણ જોઈ શકો છો અથવા તો પીડીએફ પણ મેળવી શકો છો. ત્યાર પછી છે 10મો પેરેગ્રાફ, એમના ઉપરથી કેટલાક પ્રશ્ન અને તેમના ઉત્તરો. તો કુલ આપણે 10 પેરેગ્રાફ અહીંયા આપેલા છે. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 3માં એમાં એવું હોય છે કે ચિત્ર કે આધાર પર 5 વાક્ય લીખીએ, જેના કુલ 5 માર્ક્સ હોય છે. તો અહીંયા પણ આપણે ઘણા બધા ચિત્રો તમને આપેલા છે અને ચિત્ર ઉપરથી 5-5 વાક્ય બનાવવાના કીધા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પેલું ચિત્ર આપણને ગામડાના દ્રશ્યનું ચિત્ર છે, બરાબર? તો એના ઉપરથી 5 વાક્ય લખવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો યહ ગાંવ કા દ્રશ્ય હે કરીને આપણે અહીંયા એના ઉપરથી ઘણા બધા વાક્યો દર્શાવેલા છે. ત્યાર પછી બીજું ચિત્ર અહીંયા આપણને આપવામાં આવેલું છે. તો આ ચિત્ર તમે જોઈ શકો છો કે કોઈ દિવાળીનું ચિત્ર છે, એટલે કે દિવાળીના સમયનું દ્રશ્ય છે. તો એના ઉપરથી તમે જોઈ શકો છો કે આપણે આ પ્રમાણે વાક્યો લખી શકીએ. ત્યાર પછી ત્રીજું ચિત્ર જે છે તે બસ સ્ટેશનનું ચિત્ર અહીંયા આપણને આપેલું છે. તો બસ સ્ટેશનનું જે ચિત્ર છે એના ઉપરથી 5 વાક્ય આપણે આ પ્રમાણે લખી શકીએ. દરેક વિદ્યાર્થીઓએ આ ચિત્ર પરથી પ્રશ્નોનો ઉત્તર જે છે ને એનો ખાસ અભ્યાસ કરી લેજો. પરીક્ષાની અંદર એક પ્રશ્ન ફરજિયાતપણે હોય છે, હોય છે અને હોય જ છે, બરાબર? ચાલો, અહીંયા તમે જોશો તો શાક માર્કેટનું દ્રશ્ય આપણને આપેલું છે અને એના ઉપરથી તમે જોઈ શકો છો કે આપણે અહીંયા ઘણા બધા વાક્યો દર્શાવ્યા છે. ત્યાર પછી પાંચમું ચિત્ર જે છે તે એક વૃક્ષ છે, એક બાળક છે તે વૃક્ષની નીચે બેઠું છે, એવું કંઈક આપણને ચિત્ર આપ્યું છે અને એના ઉપરથી 5 વાક્ય બનાવવાના કીધા છે. તો આ પ્રમાણે બનાવી શકીએ. ચાલો, ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર 4 અ. હવે અહીંયા એવું છે કે સંજ્ઞા વિશેષણ ઓર ક્રિયા કો પહેચાનતે હૈ. તો પ્રશ્ન નંબર 4ની અંદર નિમ્નલિખિત વાક્યો में સે સંજ્ઞા પહેચાન કર લીખીએ. તો સંજ્ઞા ઓળખવાની છે એ પ્રકારના પ્રશ્નો આની અંદર પૂછાઈ શકે, બરાબર? 1 માર્ક્સની અંદર પૂછાય છે. પણ આપણે ઘણા બધા પ્રશ્નો લીધા છે, બરાબર, જેથી કરીને વિદ્યાર્થીઓ સારો અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. જંગલ મેં હરિયાલી હૈ તો જવાબ આવશે જંગલ. હિરની દોડ રહી હૈ તો હિરની. શિકારી આ રહા હૈ તો શિકારી. ફૂલ સુંદર હૈ તો અહીંયા જે આપણો જવાબ આવશે તે ફૂલ થશે, સંજ્ઞા ફૂલ થશે. ગંગા ખા રહી હૈ તો સંજ્ઞા ગંગા. વેદાંત ખેલ રહા હૈ તો વેદાંત. ઈલા પઢ રહી હૈ તો ઈલા. ગાય ઘાસ ખા રહી હૈ તો ગાય ઘાસ. ત્યાર પછી તમે જોશો આગળ તો કુત્તા ભોંક રહા હૈ તો કુત્તા, તોતા ઉડ રહા હૈ તો તોતા, કૌવા કાલા હૈ તો કૌવા, લોમડી ખડી હૈ તો લોમડી. એવી રીતે તમે જોઈ શકો છો કે બધા જ પ્રશ્નો જે છે તેમના ઉત્તર સહિત આપણને અહીંયા દર્શાવવામાં આવેલા છે.
મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે અને સાથે સાથે ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્રો છે તેમના પણ સોલ્યુશન સાથેની પીડીએફ આપણી પાસે ઉપલબ્ધ છે. હવે આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તેમાં પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીઓ અને તમારા પાઠ્યપુસ્તકમાંથી વીણી વીણીને લીધેલા છે, જે પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ પણ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી અને તેનો વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવો, જેથી કરીને વિદ્યાર્થીઓ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. આ પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર વોટ્સઅપ કરી શકો છો, કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો. અને જો સીધી તમારે પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો નીચે લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બ, નિમ્નલિખિત વાક્યોં में से વિશેષણ પહેચાન કર લીખીએ, જેના કુલ 1 માર્ક્સ છે. જો મુઝે બહુત સા કુછ કહના હૈ, તો અહીંયા વિશેષણ આવશે બહુત સા. તો એવી રીતે 1 માર્ક્સનો પ્રશ્ન છે, પણ અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ઘણા બધા વાક્યો લીધેલા છે, જેથી કરીને બાળકો ખૂબ સારી રીતે અભ્યાસ કરી શકે અને સમજી શકે આ પ્રશ્નને પણ અને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. તો 37 જેટલા તમે જોઈ શકો છો આપણે વિશેષણ લીધા છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4 ક, નિમ્નલિખિત વાક્યોં में से ક્રિયાપદ પહેચાન કર લીખીએ, જેનો કુલ 1 માર્ક છે. પેલું, રજત ગા નહીં રહા થા કવિતા બના રહા થા. તો જો રજત ગા રહા થા એ ભૂતકાળ અને બના રહા થા એ ભૂતકાળ. તો અહીંયા તમે જોઈ શકો છો કે ક્રિયાપદ આપણે લખવાના છે. હા ભૈયા અબ મેં તેરી બાત માનુંગા, તો માનુંગા એ ભવિષ્યકાળ થશે, એ આપણું ક્રિયાપદ થશે માનુંગા. મેં મૌન રહકર તુમ્હારી સેવા કરના ચાહતા હું, તો ચાહતા હું અહીંયા થશે ક્રિયાપદ, પણ એ વર્તમાનકાળ થશે. ત્યાર પછી છે તુમ્હે દીખકર મેરા હૃદય શીતલ હોતા હૈ, તો અહીંયા હોતા હૈ એ આપણું ક્રિયાપદ છે જે વર્તમાનકાળ દર્શાવે છે. ત્યાર પછી સરળ વાક્યો કો માતૃભાષા મેં અનુવાદ કરતે હૈ, એવા પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. તો એની અંદર તમે જોશો તો 5 માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે. જો સભી સબ્જીયા મેરે બિના અધૂરી હૈ, તો બધી શાકભાજીઓ મારા વગર અધૂરી છે. ચાલો, તો આવી રીતે તમે જોઈ શકો છો કે હિન્દી વાક્યો આપણને આપેલા છે, એનું ગુજરાતીમાં અનુવાદ કરવાના છે, એવા આપણે 9 વાક્યો લીધા છે. ત્યાર પછી હવે કેટલાક પેરેગ્રાફ લીધા છે, આપણને હિન્દી પેરેગ્રાફ આપેલા છે અને એ પેરેગ્રાફનો આપણે ગુજરાતીમાં અનુવાદ કરવાનો છે. તો આ બેમાંથી કોઈ પણ પૂછાઈ શકે, બરાબર? વાક્યોનું પણ ગુજરાતી પૂછાઈ શકે અને આ ફકરાઓનું પણ પેરેગ્રાફ પૂછાઈ શકે, ગુજરાતી કરવાનું પૂછાઈ શકે. તો આપણે બંને પ્રકારના જે પ્રશ્નો છે તે અહીંયા તમારી સમક્ષ રજૂ કર્યા છે, જેથી વિદ્યાર્થીઓ આ બંને પ્રકારના જે પ્રશ્નો છે તેનો સારી રીતે અભ્યાસ કરી શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, મુહાવરે કા અર્થ દેકર વાક્ય મેં પ્રયોગ કીજીએ, જેના 4 માર્ક્સ છે, એટલે કે 4 માર્ક્સની અંદર આ પરીક્ષાની અંદર પૂછાતું હોય. તો ફૂલા ન સમાના યાની કે અત્યંત ખુશ હોના. પછી વાક્ય બનશે નીતુ સ્કૂલ મેં પ્રથમ નંબર આઈ ઇસલીએ વહ ફૂલી ન સમાઈ. તો આવી રીતે બીજા પણ તમે જોઈ શકો છો ઘણા બધા મુહાવરાઓ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલા છે, 10 જેટલા. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નિમ્નલિખિત મેં સે કિસી એક વિષય પર નિબંધ લીખીએ, જેના કુલ 5 માર્ક્સ છે.
તો કયા કયા નિબંધ તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે હિન્દી વિષયની અંદર? તો પહેલું તો છે મેરા પરિવાર, ત્યાર પછી બીજું છે મેરા પ્રિય ત્યોહાર, ત્યાર પછી આપણે આગળ જોઈએ ત્રીજું તો મેરા પ્રિય મિત્ર અથવા તો મેરી પ્રિય સહેલી, ત્યાર પછી ચોથું મેરા પ્રિય યાતાયાત કા સાધન, ત્યાર પછી છે મેરી પાઠશાલા, ત્યાર પછી છે સ્વચ્છતા અભિયાન. અને આ રીતે તમે જોઈ શકો છો, દરેક ઉત્તરો સાથે, જવાબો સાથે આપણે અહીંયા આપેલા છે. ત્યાર પછી સાતમું છે ટેલિવિઝન, ત્યાર પછી આઠમું જે છે હોલી. આ મોસ્ટ આઈએમપી છે, પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય તેવું આ હોલી જે નિબંધ છે તે પૂછાઈ શકે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નિમ્નલિખિત વિરોધાર્થી શબ્દ કા વાક્ય મેં પ્રયોગ કીજીએ. કુલ 4 માર્ક્સનો પ્રશ્ન છે અને 4 પૂછાશે. તો જો ચલના, તો એનું વિરુદ્ધાર્થી થશે રૂકના. વાક્ય બનશે હમેં મુશ્કેલી સે ડરકર રૂકના નહીં ચાહીએ. તો એવી રીતે ઘણા બધા વિરુદ્ધાર્થી શબ્દો અહીંયા તમારી સમક્ષ રજૂ કર્યા છે, જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા છે. તો દરેક વિરુદ્ધાર્થી શબ્દો વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય અહીંયાથી વાંચી લેવા, પાકા કરી લેવા, જે તમને પરીક્ષાની અંદર ખૂબ ઉપયોગી સાબિત થવાના છે. તો તમે જોઈ શકો છો કે કુલ 4 માર્ક્સના વિરુદ્ધાર્થી શબ્દો પૂછાવાના છે, પણ આપણે 34 જેટલા લીધા છે જે મોસ્ટ આઈએમપી હોય. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો નિમ્નલિખિત સમાનાર્થી શબ્દ કા વાક્ય મેં પ્રયોગ કીજીએ. બહુતનું થશે જ્યાદા અને વાક્ય બનશે આજ ઠંડ જ્યાદા હૈ. ખુશીનું થશે આનંદ અને વાક્ય બનશે આજ શેર મેં બડા આનંદ આયા. એવી રીતે વિરુદ્ધાર્થી શબ્દોની જેમ સમાનાર્થી શબ્દો પણ આપણે અહીંયા ઝાઝા લીધા છે, જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા છે. તો અહીંયા તમે જોઈ શકો છો, કુલ આપણે 25 જેટલા સમાનાર્થી શબ્દો પણ દર્શાવેલા છે. ત્યાર પછી આગળ નિમ્નલિખિત શબ્દો કા અર્થ દેખકર શબ્દ કા વાક્ય પ્રયોગ કીજીએ, જેના પણ 4 માર્ક છે. એમાં માલિક તો અધિપતિ, અધિકાર, નાથ અથવા સ્વામી, અને વાક્ય બને મેરા માલિક મુઝે કંપની સે બહાર નિકાલના ચાહતા હૈ. તો અહીંયા પણ તમે જોઈ શકો છો, 4 માર્ક્સનો પ્રશ્ન છે, પરંતુ આપણે ઘણા બધા એવા શબ્દો લીધેલા છે કે જેના મદદથી બાળકો અભ્યાસ કરી શકે, મહાવરો કરી શકે. તો 23થી લઈ અને 25 સુધીના આવા વાક્યો આપણે લીધા છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant parixa 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર જે છે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે, જેથી તેની તમે ઝેરોક્સ કરાવીને સીધો જ ઉપયોગ કરી શકશો. સાથે સાથે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન પણ ઉપલબ્ધ છે. તો આ બધી વસ્તુ તમે પીડીએફ ફોર્મેટની અંદર મેળવી શકો છો. અને આ દરેક પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે, જેથી કરીને પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે અને વિદ્યાર્થીઓ તેનો અભ્યાસ કરી અને દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. જો તમારે વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે 7046222254ના નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નિમ્નલિખિત પરિસ્થિતિ કે બારે મેં સોચકર અપની રાય લીખીએ.
તો અહીંયા તમે જોઈ શકો છો કે એવી પરિસ્થિતિઓ આપણને આપેલી છે અને પરિસ્થિતિઓના આધારે આપણે આપણું મંતવ્ય જણાવવાનું છે. તો એવો પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના, ખાલી ધોરણ 5 જ નહીં પરંતુ ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા માટેના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર થઈ ચૂક્યા છે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટની અંદર. તો જે પણ વિદ્યાર્થીઓને પીડીએફ જોઈતી હોય તો પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જ્યાંથી તમે સીધી જ પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. અથવા તો જો તમારે પીડીએફ વોટ્સઅપ પર સીધી જોઈતી હોય તો તમને નંબર પણ આપવામાં આવેલો છે, 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને પીડીએફ તમે સીધી પણ મેળવી શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.